બરાબર? શું કેવું ભવ્ય તારું?
દાવ કરી ગયો.
જોરદાર દાવ થઈ ગયો નહીં? ભાઈને ખોલવા દે, તને આવડે છે? રહ્યા છે વૃદ્ધાશ્રમમાં હાથીજણ ડિસાઈડ કર્યું છે, એટલે અમે લોકો પણ કંઈક વિચારી રહ્યા છે કે કંઈક લઈને જઈએ, જઈએ જ છે. તો ગયા છે વૃદ્ધાશ્રમમાં અને હું તમને લોકોને કહું,
એ બાજુમાં એમના હાથમાં આપજો પૈસા, બાજુ મૂકો, નાસ્તો એમના બાજુ મૂકો.
પગે લાગો નિશુ, પગે લાગો દાદાના. હા,
હા, પગે લાગો, પગે લાગો બેટા.
પગે લાગો બેટા.
Yes, good boy.
આપણે જોઈ ના શકીએ એમ.
ના જોઈ શકીએ.
થયું કે યાર અહીંયા ઘણા દાદાને લોકોનું એવું છે, બરાબર, કે એમને ટ્વિન્સ છે.
આ twin.
Guys, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. અત્યારે સવાર સવારમાં, સોરી બપોરમાં જેવો વ્લોગ સ્ટાર્ટ કર્યો, અમારા લોકો જોડે થઈ ગયો છે જોરદારનો દાવ, બરાબર? શું કહેવું ભવ્ય તારું?
દાવ કરી ગયો.
જોરદાર દાવ થઈ ગયો નહીં? અને અમારા નિશુ જો ગિફ્ટ લઈને ઊભો છે, કેમ કે આજે છે માનવ માહિરનો હેપી બર્થડે હે ને. અને અમારે છે ને ઉબેર અમે લોકોએ બુક કરાવી અને થયું એવું કે ગાડીવાળો ભાઈ કંઈક અમારા ઘરથી નજીકમાં ઊભો હશે અને એને મને અલગ એડ્રેસ કીધું કે તમે અહીંયા આવી જાઓ. મેં કીધું મારી જોડે નાનું છોકરું છે, મારી પાસે સામાન છે, હું કેવી રીતે આવું? બટ એ ભાઈ કંઈ માનવા જ રેડી નહીં કે હું જ્યાં ઊભો છું ને ત્યાં તમે આવી જાઓ, એટલે અમે કેન્સલ કરાવી દીધી છે. હા બેટા, બતાવું છું તું બધાને, નિશુએ ભાઈ માટે લીધું ને. તો અહીંયા છે ને આવો સીન થઈ ગયો છે ને બીજી કોઈ ઉબેર ડ્રાઈવર કોઈ રાઈડ લેતા જ નથી, એટલે અમે લોકો દસ મિનિટથી હજુ નીચે જ ઊભા છે અને હજુ કન્ટિન્યુ હજુ બી નીચે જ છે. જોઈએ છે હવે કેટલી વાર લાગે છે અહીંયાથી નીકળવા માટે, વસ્ત્રાલ જવા માટે. કહેવાનું જ રહી ગયું. Happy birthday, happy birthday, happy birthday બેટા.
Thank you.
તને કોઈ નહીં કહેતું. અલે સો વર્ષના થાવ, ડાયા ડાયા રો, બસ લે, મને ના પગે લગાય યાર, પછી મને એવું લાગે હું બહુ મોટી થઈ ગઈ છું. શું કહેવું તારું?
અરે તમે મોટા તો છો ઓલરેડી.
અલે અલે અલે. અને આ જો અમારા નિશુની ડ્યુટી બધાની ચાલુ થઈ ગઈ છે ને. નિશુ ક્યાં લઈને આવી મમ્મા? આપણે શું કરવા આયા બેટા? આપણે શું કરવા આયા નિશુ? તું કરતો ખરો હેપી બર્થડે તો કર ભાઈ ના. ભમ ના થઈ જવાય એમ, ભમ થઈ જવાતું હશે.
ચૌદ રનિંગ.
ચૌદમું રનિંગ, બરાબર, તેર પૂરા થઈ ગયા એમ ને?
હમ.
ઓકે, ક્યાં પ્લાનિંગ આજ ઘર ફરવા જવાનું ક્યાંય?
ના, તારે વૃદ્ધાશ્રમ જવાનું.
સાંજે?
હા.
Okay done. જય શ્રી કૃષ્ણ. આહા, નિશુ ક્યાં છે? મેં તને કીધું તું ને ફિયા હશે. મજામાં?
મજામાં મજામાં, જય શ્રી કૃષ્ણ. આ શું લઈને આવી તું આ બધું?
આ હા હા હા, કેક ના ગિફ્ટ કીધું મેં, એટલે કે કે બે બે કટ કરીએ. મેં કીધું ઓકે. શું લાયો છું એ ભાઈને તો ખોલવા દે. અલ્યા એને હું ખોલીશ એમ બેટા, આપણે ના ખોલાય દીકા. અ અ ભાઈને ખોલવા દે, તને આવડે છે? હે કે અંદર લખેલું જ છે પેલા આની અંદર એવી રીતે રમવાનું. કેવું છે?
મસ્ત. Thank you.
કંઈક નવું છે. મેં કીધું આવું નહીં હોય. આની અંદર લખેલું છે આવી રીતે રમવાનું. કેવું લાગ્યું? ખોલી નાખો બેટા. હા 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 નિશુ, કોણ આવ્યું? કોણ આવ્યું છે? એની પપ્પા આયા ને? કોણ આવ્યું?
આઈને ડાયરેક્ટ મમ્મમ
મમ્મમ ખાવા લઈ જાઓ એમ. સો ગાઈઝ, અમે લોકો છે ને અત્યારે જવાના હતા.
ખાઈને આયા.
એકચ્યુઅલી ઘરેથી નીકળ્યા હતા ને ત્યારે એવો પ્લાનિંગ હતો કે અમારે લોકોને ગેમ ઝોનમાં જવાનું છે નિશુને લઈને. નિકેશ ક્યાં ગયા જતા રહ્યા? અલ્યા અલ્યા. સો ગાઈઝ, એવું વિચારેલું હતું કે અમારે લોકોને જવાનું છે ગેમ ઝોનમાં. હું એના માટે જ રેડી થઈને આવી હતી, બટ પ્લાનિંગ થઈ ગયો છે ચેન્જ અને અમે લોકો જઈ રહ્યા છે વૃદ્ધાશ્રમમાં હાથીજણ, કેમ કે માનવ માહિરનો બર્થડે છે, તો ભાઈ ભાભી બધા ત્યાં જઈ રહ્યા હતા.
પ્રોગ્રામ થઈ ગયો છે ચેન્જ. હમ
અમને કીધું, બટ પહેલાં મેં એવું કીધું, મેં કીધું આજે નિશુને માંડ લઈ જવાનું સેટ થયું છે, એટલે મેં કીધું આજે પોસિબલ નહીં થાય.
એટલે કાલે તો કમ્પલસરી લઈ જ જવા પડશે.
યસ, તો ભાઈનો ફોન આવ્યો હશે નિકેશ ઉપર, એટલે અમે લોકો પણ ડિસાઈડ કર્યું છે. એટલે અમે લોકો પણ કંઈક વિચારી રહ્યા છે કે કંઈક લઈને જઈએ, જઈએ જ છીએ. તો નિશુના બર્થડેને એક વીકની વાર છે, તો કંઈક એડવાન્સમાં કંઈક અમારા તરફથી બનતું જે પણ કાંઈ હશે એ અમે ત્યાં આપીશું. અને ફર્સ્ટ ટાઈમ હું જઈ રહી છું એટલે મને છે ને થોડુંક આમ લાસ્ટ યર કીધું, ઘણી બધી વખત તમે આપણે લોકોએ વિચાર્યું બટ પોસિબલ નહોતું થયું.
મેં લાસ્ટ યર કીધું હતું ને જવાનું.
અને આજે માનવ માહિરના બર્થડે ઉપર અમને લોકોને આ લાભ મળ્યો છે.
આજે અણધાર્યો લાભ મળી ગયો. હા,
તો પહેલાં તો ભાઈને અને ભાભીને thanks કે એ લોકોના લીધે જ આ પોસિબલ થયું છે. કે કેવું હતું ખબર છે, મારે અહીંયા આવવાનો બી પ્લાનિંગ નહોતો. સવારે ફોન આવ્યો તો મેં ના જ પાડી હતી. મેં કીધું આજે પોસિબલ નહીં થાય, બટ બધું જ થાય જ્યારે ઉપરવાળાની મરજી હોય ને.
આજ તાર શોપિંગ કરવા જવાનું હતું કંઈક?
હું લઈને આવી ચાદર ને એવું બધું.
વાહ,
હા હા હા. બસ અત્યારે ચા નાસ્તો કરીને અમારે લોકોને જવાનું છે નિકેશના ફ્રેન્ડના ઘરે. શું કે ભાઈબંધ, શું કે ભાઈબંધ, કેટલા વર્ષના થયા?
બોલો. થર્ટીન.
ઓકે, તો બધાના પેલા શું કહેવાય, મારવાના છે બર્થડેમાં મારવાના છે ને?
બર્થડે માર. હા.
ઓકે, સો અમે લોકો ચા નાસ્તો કરીને નિકેશના ફ્રેન્ડના ત્યાં જવાના છે, because એમના લગ્ન છે નેક્સ્ટ વીકમાં જ, પંદર સોળના જ, એટલા માટે આજે એમને મળવા પણ જઈએ છીએ.
જબરી કેમ લઈ આવી તું?
મસ્ત લાઈ ને.
હા
અરે જયમી જોડે વાત થઈ ગઈ?
હા, થઈ ગઈ.
ચલો તો નીકળીશું ને ચા નાસ્તો કરીને.
જઈએ ચા કરી ચા પીને.
ઓકે.
સાહેબ, મારી ફેવરેટ કેક આવી.
કોની ફેવરેટ કેક છે દીદી તમારી? શું વાત છે.
Happy birthday to you. Nishu, happy birthday કરો. કોનો બર્થડે છે?
નિશુ, હેપી બર્થડે કરવા આવી જા બેટા.
અરે ઉભા રહો, નહીં તો ડાયરેક્ટ કેકમાં હાથ નાખશે, એટલે એને અહીંયા સેટ કરી દીધો છે મેં.
શું
અહીંયા એના પહેલા અહીંયા સેટ કરવું પડશે, કેકનું બધું રેડી થઈ જાય ને પછી એને અહીંયાથી ઊભો કરવાનો છે.
એટલે કેક ખાવા લાયક નહીં રહે.
હા, એ આજે તો જલ્દી જલ્દી.
खुशियों के सावन को ये दिन लाता है, साल में सिर्फ एक ही बार दिन ये आता है। आया जन्मदिन तेरा ये मन आज गाता है, आया जन्मदिन तेरा ये मन आज गाता है। खुश रहना हर पल तू दिल ये कहता है, खुश रहना हर पल तू दिल ये कहता है। आया जन्मदिन तेरा ये मन आज गाता है, आया जन्मदिन तेरा ये मन आज गाता है।
અત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ વૃદ્ધાશ્રમમાં અને હું તમને લોકોને કહું, મતલબ એક્ઝેક્ટ કઈ જગ્યાએ છે તો હાથીજણવાળા રોડ ઉપર આગળ જ છે. અતીતના આશીર્વાદ સેવા ટ્રસ્ટ વૃદ્ધાશ્રમમાં પહોંચી ગયા છે અને તમે જોઈ શકો છો કે બધા રેડી છે અત્યારે અંદર જવા માટે. અને birthday boy ready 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 ready.
Ready ready ready. અને ઈશુન બસો રૂપિયા મળ્યા.
બસો રૂપિયા બી તો ખોટા છે, આનું કશું ના આવે. શું આવશે?
ઉડાવાના.
ઓલા
દિવ્યાએ કીધું ને ઉડાવવાના એટલે કે ઉડાવવાના.
ઉડાડાય પૈસા, ઉડાડાય બેટા? ના ઉડાડાય, ના ઉડાડાય બેટા.
પૈસા ઉડાવાય ના ઉડાવાય.
સો કોથળા અમારા ભરાઈ ગયા છે,
ગાંઠિયા, બિસ્કીટ અને ભાભીને એમની રીતે
ગાંઠિયા, બિસ્કીટ અને ઓકે.
એવી રીતે ટોટલ બધું સારું એવું કરવાનું છે. અને અમે લોકો અમને લોકોને લાભ મળ્યો ને ભાભીને એમના લીધે જ મળ્યો, because અમે ભાભી તમને કેટલી વાર કીધું હું રેડી નથી થતી, નહીં, બટ કહેવાય ને નસીબમાં હોય ને ત્યારે જવાય.
હા,
બહુ વખત પ્લાનિંગ કર્યા પણ નહીં અવાયું. ચલો, હા,
ખુશી હોય ને ધંધે ના લગાડો તેવો બનાને
જો ગાયો મસ્ત બનાવેલી જો.
નહીં દેખાય. નિશુ ક્યાં ગયા?
નિશુ, જો ગાયો કેવી મસ્ત બનાવી છે, જો અહીંયા અહીંયા.
દાદાની મૂર્તિ મસ્ત છે. સો દિવ્યાને અહીંયા એક સવાલ થયો છે કે વૃદ્ધાશ્રમમાં કોણ રહે છે?
હા,
અહીંયા કોણ રહેતું હોય? તો તને જ પકડીએ ને, તું નાનો નહીં? બોલ, કોણ રહેતા હોય વૃદ્ધાશ્રમમાં?
વૃદ્ધ રહેતા, બીજા કોણ? ગયડા.
વૃદ્ધ રહેતા હોય, પણ બીજું કોણ રહેતું હોય?
એટલે ઉંમરમાં ઉંમરે
બસ, બીજું કોણ હોય?
એટલે જેને કોઈ ના રાખતું હોય ને, મા બાપ ના રાખતા હોય ને, એવા
ઉંમરમાં તમાર મા બાપ
એ
બધા.
નહીં, છોકરાઓ ના રાખતા હોય.
રહ્યા, બીજું કોણ?
હા, એટલે સોરી, છોકરાઓ ના રાખતા હોય ને એવા મા બાપ અહીંયા હોય એમ.
આપણને આપણને એમ વિચાર આવે, એમ નહીં, આપણને એવો વિચાર આવે, મને અત્યારે એવો વિચાર આવ્યો કે હું બી એક છોકરાની માં છું, બરાબર, કે એક છોકરાને મોટો કરતા કેટલી બધી, કેટલા બધા સ્ટ્રગલ, કેટલા બધા આપણા સપનાઓ મૂકીને આપણે આપણા છોકરાઓને મોટા કરીએ અને આવી રીતે મૂકીને જાય.
હા હા.
ચલો દર્શન કરી લઈએ પહેલા.
તમે બધા આપજો એમાં એ તો બધા હાલવા.
એ છે. બે નાસ્તો ત્યાં બાજુમાં મૂકી દે.
છોકરાઓનો
નિશુ, બાને મમ્મા આપ્યું બેટા?
નિશુ, બાને મમ્મા આપો. ચલો. હા બેટા, આપીએ. જો, બાને મમ્મા આપવાનું ને.
નિશુ, બાને મમ્મા આપી દો.
હા, અરે વાહ, જો આપણે ચકી બોલે.
અહીંયા સ્ટાફ જ છે, અમને બી આપી.
હા હા, હું લેતી આવું ને બીજા.
હા હા
આપતો થાય, એક એક હું આપું, મમ્મા આપે એમ એમ આપો, મમ્મા આપે એમ એમ આપો. લો.
લઈ લો, લઈ લો કાકા, લઈ લો. હા.
લો બેટા.
આપો આપો, ચલો.
હા, આપો આપો, એક એક આપવાનું બેટા, એક એક. હા, બાજુમાં આપો બાન દાદાને. ઉપર હું લઈને આવું. લે નિશુ, લે નિશુ. આપો, પેલા દાદાને આપો. આ બેટા, જો આ દાદાને પાસે જો.
બાકી છે છોકરાઓના લે.
લે બેટા, આપો બાજુમાં.
આગળ આપી દો બેટા.
ચલો, આ દાદાને પગે લાગો નિશુ, પગે લાગો દાદાના.
નિશુ આમાં ઉતર બેટા.
નિશુ અહીંયા અહીંયા બેટુ,
નિશુ આ દાદાને આપો.
અહીંયા અહીંયા અહીંયા.
નિશુ અહીંયા ઉતર બેટા, અહીંયા ઉતર, આ દાદાને આપો.
લો દાદાને આપો,
હા, પગે લાગો, પગે લાગો બેટા.
પગે લાગો બેટા,
યસ, ગુડ બોય. આ દાદાને
જય શ્રી કર દો.
જે જે કરો બેટા. હા,
બાને આપો, જે જે કર દો.
બાને આપો. જે જે કરો બેટા, બાને જે જે કરો.
હશે.
હા, બા આ બાને બાકી છે બેટા, આ બાને બાકી છે, આ બાને આપો. મમમ લઈ લો, મમમ આપી દે બેટા, મમમ આપી દે.
લે નિશુ, નિશુ નિશુ
હા, આ બાને આપો બેટા.
કયા બા? આ બા ના
એ નિશુ પડી ગયું બેટા, જે જે કર દો.
મમમ મમમ પડી ગયું બેટા. જે જે કરી દે બાને, જે જે કરી દે.
કોને આપું બે દીદી? ઓકે ઓકે, હા, વાંધો નહીં.
આ આ રહ્યું બેટા, આ રહ્યું. અહીંયા આપો, જય શ્રી કૃષ્ણ કર દો.
જય શ્રી કૃષ્ણ કરતો. યે દાદા જો હાથ મિલાવો, દાદા જો હાથ મિલાવો.
દાદા ના
દાદાને મમમ આપી દો બેટા, મમમ.
આપો આપો, આ દાદાને એક આપો, એક આપવાનું, એક આગળ બાને આપવાનું બેટા.
એક બાને આપો બેટા,
લાવો બકા, લાવો.
લે
બાને આપો બેટા.
બાને આપો, જય શ્રી કૃષ્ણ કરો.
યસ, ગુડ બોય છે નિશુ એને.
પકડો, બાને આપી દો.
આપે મી પૈસા જા પગે લાગે.
જય શ્રી કૃષ્ણ કર દો હાથ જોડીને. જય શ્રી કૃષ્ણ.
જન્મ દિવસ છે બા, બે જુડવા છે એટલે બંને બે એક એક આપો.
આવો,
જય શ્રી કૃષ્ણ.
કેવું લાગી રહ્યું હે? હવે શું વિચારશે દર વખતે બર્થડે ઉપર?
આવવાનો વિચાર છે.
સારું લાગ્યું? થોડા ઇમોશનલ થઈ ગયા હે? ઓ મેડમ.
તો મમ્મી
હા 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 હા, બાયણું આડું કરશે છે.
શું કહે? લો પગે લાગે. પૂજારી બાકી છે.
શું કહેશો દીદી?
આપણને તો ના જોવાય,
મેં મેં એ જ કીધું, અમે લોકોએ બહુ વખત વિચાર્યું પણ આવવું બહુ અઘરું છે અહીંયા, આપણે જોઈ ના શકીએ એમ.
અઘરું છે, ના જોઈ શકીએ.
બર્થડે છોકરાનો બે.
નિશુ, દાદાને આપી દો બેટા, આપી દીધું.
આપ્યું આપ્યું. સો ગાઈઝ, અત્યારે અમે લોકો આવ્યા છીએ અહીંયા હાથીજણ પાસેના વૃદ્ધાશ્રમમાં. અહીંયા એવું છે કે નિઃશુલ્ક સેવા થઈ રહી છે, બરાબર? કોઈ ફંડ અહીંયા નથી લેતા. તો આપણી પાસે, તમારું નામ શું છે?
અરવિંદભાઈ.
ઓકે, સો તમે જણાવી દો કે આપણું એડ્રેસ કઈ જગ્યાએ છે ને કોઈને સેવા માટે આવવું હોય તો?
આપણું એકચ્યુઅલી હાથીજણથી મહેમદાવાદ રોડ, હીરાપુર ચોકડી, અતીતના આશીર્વાદ સેવા ટ્રસ્ટ.
બરાબર. અહીંયા કેટલા આપણા પાસે વૃદ્ધો છે?
સાઠ માણસ છે આપણી જોડે અને નિઃશુલ્ક સેવા ચાલે છે.
ઓકે, એટલે એમનું બધું બરાબર. કેટલા વર્ષથી તમે ચલાવો છો?
આ વીસ વર્ષથી ચાલે છે. નિઃશુલ્ક સેવા થાય છે ને સેવા આપવામાં અલ્પેશ કુમાર ટી ખમાર છે.
ઓ, લાઈટ જતી રહી.
આ સંસ્થાનું સંચાલક અલ્પેશ કુમાર ટી ખમાર કરે છે.
બરાબર,
એ સંસ્થા માટે પૂરા સમર્પિત છે. એ ભાઈ સબ બધું કરે છે, હેન્ડલિંગ ટ્રસ્ટી પોતે જ છે અને અહીંયા બધાની દેખભાળ રાખે છે.
બરાબર.
કોઈ બીમાર થઈ ગયું હોય તો એ લોકોની સેવા બી કરે છે. કોઈ ઓફ થઈ ગયો, જાતે આવીને અંતિમ સંસ્કાર કરે છે, પોતે અહીંયાથી લઈ જાય છે અને જાતે અંતિમ સંસ્કાર સ્મશાનમાં લઈ જઈને કરાવે છે.
ના ના, બહુ સરસ કાર્ય છે. બરાબર છે.
પોતે જાતે ઊભા રહે છે. કોઈ બી ટાઈમે બોલાવો તો હાજર થઈ જાય છે.
બરાબર બરાબર.
સરસ. એમના માટે હું મારા તરફથી તાળી આપું છું, બરાબર?
ના, બહુ સરસ કાર્ય છે.
અને કેમ કે એ વિચારવાની વસ્તુ છે કે ભાઈ, અત્યારની જનરેશનમાં આવું બધું બી બની રહ્યું છે, મતલબ અહીંયા આટલા વૃદ્ધોને સાચવી રહ્યા છે અને આટલું સારું કામ કરી રહ્યા છે.
સો
અને અમને આજે લાભ મળ્યો તુષારભાઈ અને અર્ચના ભાભી થ્રુ. સો પહેલાં તો તમને thank you અને thank you so much. અહીંયા તમે લોકો આવી શકો છો, કોઈ પણ તમારું સેવા કરવું હોય તો અહીંયા નિઃશુલ્ક સેવા થઈ રહી છે, બરાબર? એડ્રેસ તમને હું ડિસ્ક્રિપ્શનમાં, વધુ માહિતી માટે તમે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, કોન્ટેક્ટ નંબર પણ અહીંયાનો મળી જશે, તો એક વખત જરૂરથી આવજો. Thank you.
એ દાદાને બાને શું આપ્યું તું?
મમ્મા
મમમ આપ્યું તું? તો બાને દાદાએ તને શું આપ્યું? આશીર્વાદ આપ્યા ને સારા સારા?
આમ કર્યું ને, આમ કર્યું ને, કેવું કર્યું નિશુને?
નિશુને કેવું કર્યું દાદાએ? એવું કર્યું તું? હા.
ગમ્યું તને? મજા આવી બેટા? હાલો,
આપણે પાછા આવીશું અહીંયા, પાછા આવીશું અહીંયા.
પાછા આવીશું ને, મમ્મા પપ્પા આવીશું ને બેટા?
<laughs> ખુશી બહુ જ ઇમોશનલ થઈ ગઈ ને.
મને છે ને, એટલે મને એવું થયું કે યાર, અહીંયા ઘણા દાદાને લોકોનું એવું છે, બરાબર, કે એમને ટ્વિન્સ છે અને
આ ટ્વિન્સ છે એ તો ઠીક છે, ઘણા બધાના છોકરાઓ બી છે આમાંથી જે હા આવતા જ જોવા નથી આવતા.
આવતા જ નથી, જોવા જ નહીં આવતા. એટલે આપણને એમ થાય કે યાર, ખરેખર છોકરાઓને આટલા મોટા કરીને આવા દિવસો જોવાના હોય તો ભગવાને.
ચલ, ઇમોશનલ ના થઈશ, ચલ.
સો પહોંચી ગયા છે ઓર્ચિડમાં, હે ને? ઠંડી લાગે છે?
જરાય નહીં. તને ઠંડી લાગે?
અત્યારે નહીં લાગતી ના, અત્યારે નહીં લાગતી, હવે ખાધા પછી જ.
અરે તારા પેલો સુપુત્રને ઊંઘ આવતી હતી હમણાં જોરદાર. બેઠા બેઠા ઊંઘ, બેઠા બેઠા ઊંઘતો હતો, બેઠા બેઠા ઊંઘતો હતો.
ઊંઘ તો આવે જ ને, ઊંઘ તો આવે જ ને. કાલ આખી રાત નહીં ઊંઘ્યા ભાઈ. એ અત્યારે ઊંઘ આવે છે, કાલ આખી રાત ભાઈ નહીં ઊંઘ્યા, આજે બપોરે નહીં ઊંઘ્યા, તો હવે તો ઊંઘ આવશે ને.
અરે ઉભા ઉભા
એટલે એના મમ્મી જોડે, એટલે એના મમ્મી જોડે રહેવું તું. હા બેટા, આ લઈ લો, લઈ લો.
જો મમ્મી બ્લોક
નિશુ બોલો પપ્પા, બોલ બેટા,
तो फाइनली हमारे निशिव जी आ चुके हैं हमारे होटल अवांते के स्टेज पर। तो निशिव अपने पापा और मम्मी के लाडले यहाँ याद करेंगे।
બોલો. એ બોલો પપ્પા, જોરથી. મિમ્મી પપ્પા, જોરથી બોલો પપ્પા.
જો આટલા આટલે બોલો બોલ.
Thank you Nishiv. એ પેલા ચાલુ કર્યું
હજી નહીં.
ચાઇનીઝ.
નિશુ.
और हमारे बर्थडे बॉय, वाह, दोनों मानव और माहिर, आइए आइए
માનવભાઈ.
આહા
welcome. दोनों भाई आए हैं आज।
આહા હા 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 હા, એ પેલા બે બેસી.
और खुशी खुशी जी भी आए हैं, तो खुशी जी अपने परिवार के साथ पधारे।
હાલો,
खुशी जी welcome.
Thank you.
और प्रजापति परिवार आज हमारे होटल अवांते के आंगन में आज,
नहीं नहीं, पटेल परिवार है, मैं प्रजापति हूँ।
अच्छा पटेल परिवार, वाह क्या बात है, welcome.
हाँ।
मैं भी पटेल हूँ, परेश पटेल, तो आप सभी का स्वागत करता हूँ। और हमारे माहिर और हमारे मानव की आज बर्थडे है, तो सभी परिवार की ओर से ढेर सारा सेलिब्रेशन, शुभकामनाएं, आशीर्वाद।
निशु हैप्पी बर्थडे करो।
तो ये बेहतरीन गाने के साथ हमारे मानव एंड माहिर, खूब खूब पढ़ो लिखो, आगे बढ़ो, मोबाइल से दूर रहो थोड़ा सा, और मम्मी पापा का नाम रोशन करो। ऐसी शुभकामना, आशीर्वाद होटल अवांते की ओर से आपको ढेर सारी शुभकामनाएं। वाह बेटा वाह वाह।
Thank you
mobile ઓછો રમજો બેટા, એટલી મારી ખાલી વિનંતી છે.
બેટા. હા, મમ્માના વિલન બનાવી તું તારે બોલ માટે તું રોયો ને નિશુ? પકડ્યો છે, મેં પકડ્યો છે. ચલો બાય, જય શ્રી કૃષ્ણ, બાય. ચલો મળીએ. શું બેટા રહેવું છે?
અભી તો પિતા
માનવ જોડે રહેવું છે? લો ક્રોક્સ પહેરાવું.
ક્રોક્સ પહેરવા છે, પહેરી દે બેટા.
હા, પહોંચી ગયા છે ઘરે અને આજનો દિવસ બહુ જ સરસ રહ્યો. વિધાઉટ પ્લાનિંગ આટલી સરસ જગ્યાએ અમે લોકો ગયા અને બહુ જ મજા આવી. અને મતલબ ઘણું બધું ફીલ થાય તમે જ્યારે મતલબ તમારી નજરે આ બધી વસ્તુ જુઓ અને ત્યારે જેને તમે વર્ડ્સમાં એક્સપ્લેન જ ના કરી શકો, એવું જ કંઈક આજે અમારી જોડે પણ બન્યું. બટ બહુ જ મજા આવી અને આજનો દિવસ બહુ જ સરસ રહ્યો. જો તમને આજનો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.